ધોરણ 9 ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે એમાં સાતમા નંબરની પ્રવૃત્તિ who am I, અને આની અંદર તમારે રીડલ્સ, રીડલ્સ મતલબ ઉખાણા લખવાના છે. ઓકે, જેમાં પશુ પક્ષી, શાકભાજી, વાહનો અથવા વ્યક્તિ કે કોઈ સંખ્યા કે કોઈ ચીજ વસ્તુઓના નામ આવતા હોય એવા ઉખાણા લખવાના છે. તો એમાં આપણું પહેલું ઉખાણું છે I am tall when I am young and I am short when I am old. આનું ગુજરાતી કરતા એવું માલુમ પડે કે જ્યારે હું યુવાન હતો ને ત્યારે હું ઊંચો હતો, પણ જેમ જેમ હું વૃદ્ધ થતો ગયો, જેમ જેમ હું ઓલ્ડ એટલે વૃદ્ધ થતો ગયો એમ હું નાનો થતો ગયો. તો જે પેલા યુવાન હતો ત્યારે મોટો હતો, પણ વૃદ્ધ થતા નાનો થઈ ગયો. એવી વસ્તુ કોણ? તો કેન્ડલ એટલે મીણબત્તી. મીણબત્તી જ્યારે નવી લ્યો ત્યારે આખી હોય, જેમ જેમ એને સળગાવો તેમ તેમ એ નાની થતી જાય. બીજું છે what is always in front of you but you can't be see. જે હંમેશા તમારી આગળ હોય છે પરંતુ તમે એને જોઈ શકતા નથી. તો એ છે તમારું ફ્યુચર એટલે કે ભવિષ્ય. ત્રીજું છે what goes up but never comes down. જે હંમેશા ઉપર જાય છે પણ ક્યારેય નીચે નથી આવતું, એને શું કહેવાય? તો એ છે તમારી ઉંમર. ચોથું છે I shave every day but my beard stay the same, what am I? હું દરરોજ દાઢી કરું છું, હું દરરોજ મારી દાઢીને કાપું છું, પરંતુ મારી દાઢી એવી ને એવી જ રહે છે, કપાતી નથી. તો હું કોણ છું? તો એમાં આવશે બાર્બર. બાર્બર એટલે કે જે વાણંદ છે એ દરરોજ દાઢી કરે પણ એ બીજા લોકોની કરે, એટલે એની દાઢી તો કેવી રહેશે? એવી ને એવી. ત્યાર પછી પાંચમું છે I follow you all the time and copy your every move but you can't touch me or catch me, what am I? હું તને હંમેશા ફોલો કરું છું, એટલે કે હું તારી સાથે જ રહું છું, હંમેશા તારી દરેક મુવમેન્ટને કોપી કરું છું, પરંતુ તું મને અડી નથી શકતો કે તું મને પકડી પણ નથી શકતો, તો હું કોણ છું? તો એ છે આપણો પડછાયો. છઠ્ઠું છે what is black when it's clean and white when it's dirty. એવું શું છે કે જે જ્યારે ચોખ્ખું હોય ત્યારે કાળું હોય, પરંતુ જ્યારે ગંદુ થાય ને ત્યારે વ્હાઇટ એટલે સફેદ થઈ જાય. તો એ છે ચોકબોર્ડ. આપણે જે બ્લેકબોર્ડમાં કામ કરીએ છીએ એ જ્યારે ચોખ્ખો હોય ત્યારે કાળો હોય, પણ એમાં લખી દઈએ ત્યારે કેવું થઈ જશે? સફેદ. સાતમું છે I am light as a feather yet the strongest person can't hold me for 5 minutes, what am I? હું પીછાથી પણ હલકું છું, પરંતુ મજબૂતમાં મજબૂત માણસ છે ને એ પણ મને 5 મિનિટ સુધી રોકી શકતો નથી, ઉચકી શકતો નથી. તો એવું કોણ? તો એમાં આવશે આપણો શ્વાસ. શ્વાસ 5 મિનિટ માટે રોકી દો તો શું થશે? આપણે મરી જઈશું. આઠમું છે what goes up and down but don't move. એવી કઈ વસ્તુ છે જે ઉપર જાય છે અને નીચે પણ આવે છે પરંતુ એક જગ્યાએથી હલતી નથી? તો એમાં આવશે સ્ટેરકેસ એટલે કે સીડી. ત્યાર પછી નવમું છે it belongs to you but out other people use it more than you.
Do, what is it? હવે જે તમારું જ છે, તમને જ આપવામાં આવેલું છે, પરંતુ તમારા કરતા બીજા લોકો એનો વધારે ઉપયોગ કરે છે, એવું શું? તો એ તમારું નામ છે. તો મિત્રો, આ હતી આપણી એક્ટિવિટી નંબર 7. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.